D N T V, a leading local news channel of Vadodara.
પાદરાની વીજ કંપનીમાં ગ્રાહકોએ સ્માર્ટ મીટરને લઈને ભારે સૂત્રોચ્ચાર સાથે હોબાળો મચાવ્યો હતો. હાલ પાદરા નગરમાં વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર નાખવાની કામગીરી ચાલી રહી છે. ખાસ કેટલાક વિસ્તારોમાં સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા છે, જેમાં સ્માર્ટ મીટરમાં ચાર ગણો વપરાશ બતાવતા હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે, જેની સામે પાદરા વીજ કંપનીના ગ્રાહકો વીજ કંપની સામે ભારે વિરોધ નોંધાવી રહ્યા છે અને સૂત્રોચ્ચાર સાથે નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. વિભાગ એકની કચેરી પાસે બેસી જઈને ગ્રાહકોએ વિરોધ કરી જૂના મીટરો પરત કરવાની માંગ કરી હતી. સાથે જ આક્રોશ સાથે વીજ કંપનીને ગજવી મૂકી હતી. સ્માર્ટ મીટરનો રાજ્યમાં અનેક સ્થળોએ વિરોધ થઈ રહ્યો છે, ત્યારે પાદરા નગરમાં હવે સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવતા ચકચાર મચી ગઈ છે.
મીટરો એ લેબોરેટરીમાં ટેસ્ટ થયેલા મીટર છે અને જો એ કોઈ ગ્રાહકને પણ એવું લાગતું હોય કે મારું કન્ઝમ્પશન વધારે આવ્યું છે, તો એની જોડે આપણું જે નોર્મલ મીટર છે એ મૂકીને પણ આપણે કમ્પેર કરવાની તૈયારી છે અને એને ગ્રાહકોને સમજાવવા માટેની અત્યારે તૈયારી છે.
સર, સીધી વાત એ છે કે જે ગ્રાહકો છે તેઓને ચાર ગણો જે છે અત્યારે કર વસૂલવામાં આવી રહ્યો છે, એ પ્રકારના તેઓના આક્ષેપ છે.
એ જે તે ગ્રાહકની જે જે પણ આવી અરજી છે એને વન ટુ વન કેસમાં દરેકે દરેક કેસમાં અહીંયાથી સમજાવવામાં આવશે. કંપનીના માણસ દ્વારા કન્ઝમ્પશન બાબતે સમજાવવામાં આવશે અને બિલ બાબતે ઓફિસ દ્વારા સમજાવવામાં આવશે.
જૂના મીટરો જૂના મીટરો નાખવાની માંગ કરી રહ્યા છે. આ લોકો સ્માર્ટ મીટર હટાવી જ લેવાની માંગ કરી રહ્યા છે. શું કહેવું?
જૂના મીટર લગ પાછા મૂકવાની એ પોલિસી લેવલનો પ્રશ્ન છે, એમાં અમે નિર્ણય ના લઈ શકીએ. ઉપરથી કંપની પરથી જે સૂચના આવેલી છે, જે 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 વિસ્તારો આઈડેન્ટિફાય કર્યા છે ત્યાં ઇનિશિયલ સ્ટેજમાં સ્માર્ટ મીટર.
આગળની શું કાર્યવાહી રહેશે હવે?
આમાં આ જે મીટરો લગાવેલા છે એમાં આગળની કામગીરી, એટલે આ મીટર જે જે વિસ્તારમાં નથી લાગ્યા ત્યાં લગાવવાની કામગીરી ચાલુ જ રાખવાની છે અને ગ્રાહકોનો અસંતોષ છે હંડ્રેડ પર્સન્ટ દૂર કરવાની જવાબદારી એમજીવીસીએલ અને કંપનીના માણસની છે.
પાદરા મધર સ્કૂલની સામે કૃષ્ણ વાટિકા અમારી સોસાયટી છે. સ્માર્ટ મીટર આવવાથી અમારા બધા સોસાયટીવાળાને પ્રોબ્લેમ થાય છે અને અમારે સ્માર્ટ મીટર જોતું નથી.
પ્રજેશ, થોડું પાછું લઈ લે.
જેટલા સમયે જે જૂનું હતું એ જ અમારે બરાબર છે, કારણ કે મહિનામાં અમારે ત્રણ હજાર રૂપિયા હું ભરી ચૂકી છું. અત્યારે બધાના મોબાઈલો તો સ્માર્ટ હોતા નથી, કોઈને ડબલું હોય છે, કોઈને ભણ અભણ હોય છે, કોઈને ખબર ના પડતી હોય કે આ કઈ રીતના બિલ આવે છે, અને તાત્કાલિક એ લોકો કન્ફર્મ કર્યા વગર લાઇટ કાપી નાખે છે.
એ તો રિચાર્જ કરવાનું જ અઘરું છે.
મારે બી બે દિવસ એવું થયું, મારી બેબી સખત બીમાર છે, એના જવાબદાર કોણ?
કેટલું વપરાશ રોજિંદા કરતાં કેટલો વપરાશ હોય છે આનો?
રોજિંદા કરતા પંદર દિવસ કરતા ચાર ગણું વધારે છે.
હું પાદરાથી આવું છું, મધુ સ્કૂલ પાસેથી ક્રિષ્ના વાટિકામાંથી આવું છું. અમારું અઠ્યાવીસ તારીખે, ત્રેવીસ તારીખે મીટર નાખ્યો હતો અને અઠ્યાવીસ તારીખે ચાલુ થઈ ગયું. અત્યારે મારે ચૌદ તારીખ લગીનમાં ચોવીસો રૂપિયાનું બિલ બની ગયું છે. હું તો ખેડૂત માણસ છું, હરરોજ ત્રણસો ચારસો રૂપિયાનું રિચાર્જ હું કઈથી કરું? ત્રણસો રૂપિયાનું થાય છે, તરત જ લાઇટ બંધ થઈ જાય છે.
એટલે શું તમારું શું માનવું છે અને કેટલા ઘણું કેટલું આવતું હોય છે? એક મહિનાના સરેરાશમાં કેટલું આવતું હોય છે આ બિલ?
મારું પહેલાં બિલ છેલ્લામાં છેલ્લું પાંચ વર્ષથી છેલ્લામાં છેલ્લું છ હજાર રૂપિયા બિલ આવેલું ઉનાળાની મહી.
હાલમાં હાલમાં શું માનવું છે, કેટલા ઘણું વપરાશ?
અત્યારે ચાર ગણું બિલ વધારે આવે છે અમારું રોજનું. અમારે સ્માર્ટ મીટર જોઈતો નહીં, અમારું જે જૂનું મીટર હોય અમને પાછું આલી દો.
હવે સ્માર્ટ મીટર અમારે જોઈએ નહીં. સ્માર્ટ મીટર અમારે તેથી કાઢી ગયા છે, અમને નવું જે છે આ નાખેલો, આ અમને પોસાય નહીં. અમે ખેતી કરીએ છીએ, અમારા ઘરમાં ખાવાનો બોબો હું તો કઈ લાવીને અમે આટલા આટલું બેલેન્સમાં અહીં નાખવાના છે.
પહેલાં કેટલું બિલ હતું, અત્યારે કેટલું છે?
એ તો હવે મારી બોન બિલ છે ને અમે નાખ્યું છે એ મોબાઈલ બધું અમે, તમે કહો તો પોલીસ સ્ટેશનમાં કહો તો તઈ લઈને આવી જઈશું અને બતાવીશું.
એને કેટલા ગણો વધારો થયો છે? કેટલા ગણો?
અરે દસ ગણા ઉપર વધારો, એક બે ગણો નહીં, દસ ગણા ઉપર વધારો છે. કમનું પૂરું થાય.